ચાર ચાર બંગડીવાળી ગાડી, આ ગીત તો તમે સાંભળ્યું જ હશે. આ ગીતને લઈને કિંજલ દવે ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય થયા હતા. ગીતને લઈ વિવાદ પણ થયો હતો. હવે આ ગીતને લઈ સિટી સેશન કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. કિંજલ દવેને આને લઈને મોટો ફટકો પડ્યો છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કિંજલ દવેના લોકપ્રિય ગીત ચાર ચાર બંગડીવાળીના વિવાદને લઈ સિટી સિવિલ સેશન્સ કોર્ટે મહત્વનો ચુકાદો આપી દીધો છે, જે હેઠળ કિંજલ દવેને દંડ ફટકારવામાં આવ્યો છે. કિંજલ દવેને કોર્ટ દ્વારા 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જોકે કિંજલ દવેએ કોર્ટમાં બિનશરતી માફી પણ માંગી હતી, પરંતુ કોર્ટે માફી નકારી કાઢી હતી. જે ગીતને લઈ સિંગર કિંજલ દવે ગુજરાતમાં ખૂબ લોકપ્રિય બની હતી, તે ગીત ચાર ચાર બંગડીવાળીને લઈને વિવાદ સર્જાયો હતો. આ ગીતની સામે અરજદાર કાર્તિક પટેલ દ્વારા સિટી સિવિલ સેશન્સ કોર્ટમાં દાદ માંગવામાં આવી હતી. અમદાવાદ સિટી સિવિલ કોર્ટમાં Red Ribbon Entertainment Private Limited દ્વારા કિંજલ દવે, આરડીસી મીડિયા અને સરસ્વતી સ્ટુડિયો સામે કોપીરાઇટ ભંગની અરજી કરવામાં આવી હતી. કાર્તિક પટેલ ઓસ્ટ્રેલિયામાં રહેતા સિંગર છે, જેમણે આ ગીત લખ્યું, ગાયું અને કમ્પોઝ પણ કર્યું હતું. લોકગાયિકા કિંજલ દવેએ ગાયેલું ચાર ચાર બંગડીવાળી ઓડી ગીત 20 ડિસેમ્બર 2016ના રોજ આરડીસી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરાયું હતું, જે ખૂબ જ લોકપ્રિય બની ગયું હતું. જે બાદ વર્ષ 2017માં રેડ રિબિન એન્ટરટેઇનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડે કહ્યું હતું કે ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલે આ ગીતની સંકલ્પના નવેમ્બર 2015માં કરી હતી. તેઓએ કાઠિયાવાડી કિંગ્સ નામની યુટ્યુબ ચેનલ પર 29 સપ્ટેમ્બર 2016ના રોજ આ ગીતને અપલોડ કર્યું હતું. Red Ribbon Entertainment Private Limited તરફથી અરજી કરી કોર્ટનું ધ્યાન દોરતા જણાવ્યું હતું કે ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતને લઈ ફરિયાદી પાસે કોપીરાઇટ હકો છે અને આ ગીતના શબ્દો, ગીત અને તેના ગાવા વગાડવા પર તેમનો અધિકાર છે. તેમ છતાં કિંજલ દવેએ આ ગીત ગાયું, જેના કારણે ફરિયાદીને ભરપાઈ ન થઈ શકે તેટલું નુકસાન થયું છે. એટલે કે કાર્તિક પટેલના ગીતના કિંજલ દવેએ પોતાના શબ્દોમાં ગાયું હતું. કાર્તિક પટેલની ફરિયાદ બાદ હવે આ મામલે સિટી સિવિલ સેશન્સ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે અને સિંગર કિંજલ દવેને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો છે. આ દંડની રકમ 7 દિવસની અંદર અરજદાર કાર્તિક પટેલને ચૂકવવા કોર્ટે આદેશ કર્યો છે. જો કે ગુજરાતી સિંગર કિંજલ દવેએ કોર્ટમાં બિનશરતી માફી પણ માંગી છે, પરંતુ કોર્ટે કહ્યું કે અનેક સ્થળોએ ગીત ગાઈને રૂપિયા કમાવ્યા છે, તે માફીને યોગ્ય નથી. જણાવી દઈએ કે અન્ય મીડિયા દ્વારા રિલીઝ કરાયેલા આ ગીતના ઉપયોગ બદલ અને કોપીરાઇટ નિયમોના ભંગ બદલ આ દંડ ફટકારવામાં આવ્યો છે. સિટી સિવિલ સેશન્સ જજ ભાવેશ અવસિયાએ કિંજલ દવેને કોર્ટના આદેશનો તિરસ્કાર મુદ્દે 7 દિવસમાં ફરિયાદીને 1 લાખ રૂપિયાનો દંડ ચૂકવવાનો આદેશ કર્યો હતો. કિંજલ દવે આ ગીત ગાઈ લાઈવ, પબ્લિક કે સોશિયલ મીડિયામાં ગાવા પર સિવિલ કોર્ટે પ્રતિબંધ ફરમાવ્યો હતો. તેમ છતાં ગત નવરાત્રિમાં કિંજલ દવે આ ગીત કેનેડા, અમેરિકા, ઓસ્ટ્રેલિયામાં લાઈવ પરફોર્મન્સ કર્યું હતું. કિંજલ દવેએ કબૂલ્યું હતું કે નવરાત્રિ 2023માં 20થી 25 વખત તેણે આ ગીત ગાયું છે. કિંજલ દવેએ બચાવમાં એવું કહ્યું કે તેણે આ ગીત ભારતની બહાર ગાયું છે, તેથી કોર્ટ પ્રતિબંધ તેવા કિસ્સામાં લાગુ ના પડે.
કોર્ટે તેના આ બચાવને ફગાવતા બિનશરતી માફી મંગાવી હતી. જોકે કોર્ટે કહ્યું કે હજારો લોકો સામે કિંજલ દવેએ આ સોંગ ગાયું છે અને પૈસા કમાવ્યા છે, માટે માફી યોગ્ય નથી. કોર્ટે કિંજલ દવેને 1 લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો હતો અને જો તે 7 દિવસમાં નહીં ચૂકવે તો 7 દિવસની સાદી કેદ ભોગવવાના પણ કોર્ટે નિર્દેશ આપ્યા હતા, જેમાં કિંજલ દવેને 1 લાખ રૂપિયા અરજદારને ચૂકવવાનો કોર્ટે હુકમ કર્યો છે. જો આ પૈસા 7 દિવસમાં નહીં ચૂકવાય તો 1 સપ્તાહની સાદી કેદનો પણ કોર્ટે આદેશ કર્યો છે. અમે સતત સમાચારોને અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.